તો એને વાત જોવી પડે કે ભાઈ આ પૂજા કદી લેને પછી એને લઈ જાવ કેમ કે વિષ્ણુ સહસ્ત્રમાં કીધું છે કે નિયમો યમહ તમારું કોઈ પણ નિયમ હોય અને કદાચ જ યમરાજા આવીને રહે ને તો એને અધિકાર નથી તમને લઈ જવાનો ભક્તિના નિયમ હોવા જોઈએ ભક્તિ નો નિયમ હશે ને તો જ ભક્તિ સાર્થક થશે એક પત્ની ખૂબ ભક્તિ કરે ભગવાનનું ભજન કરે મંદિરે જાય નિયમ પાળે પણ પતિ છે આળસુ મોડો ઉઠે ન મંદિરે જાય ન કરે કાય ન કરે એની પત્ની એક દિવસ કીધું કે એક કામ કરો કંઈક નિયમ રાખો હું આટલું આટલું કરું છું તમે થોડુંક તો કરો કાંક નિયમ રાખો તો કે મારાથી કાંઈ થાય નહીં હું કેમ કે મારાથી ઉઠાડતું જ નથી હવે ઉઠાય તો કાંઈક નિયમનું પાલન થાય ઉઠાય જ નહીં તો નિયમનું પાલન થાય કેમ એ કે કંઈક નિયમ રાખો તો કે મારાથી કંઈ નથી તો એની પત્નીએ કીધું કે જો તમે નિયમ નહીં રાખો તો આથી હું તમને સવારે ચાય નહીં દઉં તો લો કે ગભરાણું હોય કે સવારે ચાય ન મળે તો મજા કેમ આવે વિચાર્યું કે શું કરું તો બાજુમાં છે ને કુંભાર નું ઘર હતું કુંભાર ઘર હતું ત્યાં ગધેડો બાંધેલો હતો ગધેડો એને પત્ની કીધું કામ કર તારે નિયમ જ રખાવવાનો છે મારાથી બીજું તો કઈ થાય એમ છે નહીં આ બાજુમાં ગધેડો છે ને આ ગધેડા રોજ હું મોઢું જોઈ પછી ચાય પીશ એના મોર ચાય પીશ નહીં ઘણો સમય નિયમ ચાલ્યો થોડોક સમય ગયો એક દિવસ બન્યું એવું કે કુંભાર છે ને એ ગધેડાને લઈ અને વનમાં વેલો નીકળી ગયો બોલો ભાઈ ઉઠે એના પહેલા બોલો ઉઠ્યો જોયું ગધેડો નહી હવે એને થયું જો ગધેડાનું નું પત્નીને પત્ની કહીશ નહીં કે મેં ગધેડાનું મુખ જોયું નથી તો મને ચાય નહીં આપે હવે એને બાજુ માં ગયો કુંભાર ઘરે કે બેના ગધેડો ક્યાં ગયો તો કે ગધેડો તો તમારો ભાઈ છે ને એ સવારે વેલા લઈને નીકળી ગયા છે જંગલમાં લાકડા કાપવા માટે ગયા છે મને થયું કે લાવ હું જંગલમાં જાઉં ગમે મેનો મોઢું જોઈ આવ એટલે પત્નીને કેતા ફાવે કે મે મોઢું જોઈ લીધું કેવા છે કે જંગલમાં ગયો ને આ બાજુ એક કુંભાર છે ને એ કુંભાર જંગલમાં ગયો અને ખાડો ખોદતો હતો ખાડો ખોતો ને એમાંથી ધન નીકળ્યું ધન ને નીકળ્યું એટલે થઈ કે આ ધન હું રાખીશ હું રાખી લઉં એમ થયું એને મનમાં પણ જો હું બારે કહીશ કે મને ધન મળ્યું છે તો રાજા લઈ લેશે એ સમયે રાજા હું ચાલતો અને જો બારે ખબર પડે તો રાજા ધન લઈ લે એટલે એને થયું કે લાવ આ ધન છે આ જગ્યાએથી લઈ અને મારી બીજી જગ્યાએ રાખી દઉં સંતાડી દઉં એ સંતાડતો હતો ધન ને એવામાં ઓલો ભાઈ દોડતો દોડતો આવ્યો અને કેવા લાગ્યો કે મે જોઈ લીધું મે જોઈ લીધું મે જોઈ લીધું ઠીક છે મે જોઈ લીધું મે જોઈ લીધું જોઈ લીધું ત્રણ વાર એમ કીધું ને ત્યાં ઓલો ભાઈ ગભરાણો કે આને જોઈ લીધું હવે આ રાજમાં જઈને કેસે તો રાજા છે મારા કને ધન પડાવી લેશે એટલે એને કીધું કે ભાઈ ઉભો રે ઉભો રે ઈ કે એ કામ કર ત્યાં ધન જોઈ લીધું ને આ તે ધન જોઈ લીધું ને આમાંથી ધન હું તને અડધું આપી દઈશ ઓલે તો શું જોયું હતું તો કે ગધેડાનું મોઢું જોયું હતું એને ખબર નથી કે આને ધન જોયું છે છતાં એને ધન મળ્યું વિચાર કરો ગધેડાનું મોઢું જોતા જો આટલું પ્રાપ્ત થતું હોય આ નિયમ રાખવાથી તો આપણે શું ભગવાનનું ભજન કરીએ આપણને ભગવાન પ્રાપ્ત નહીં થતા હોય આપણો ભાવ હોવો જોઈએ ભગવાન કહે છે તો એકવાર મારો થઈ કદાચ તમારો તમારા પિતા તમારી માતા ભાઈ તમારા સંતાનો એવો સમય આવશે ને કે એક દિવસ તમને છોડી દેશે પણ કૃષ્ણ કહે છે એક દિવસ તમે એકવાર વાર મારા થઈ તો જાઓ હું ક્યારે તમને છોડીશ નહીં